જય માતાજી મિત્રો, આ તમાકુને હવે ટોચમાંથી વાળવાની છે. પેલા સાઈડમાં ભગાઈ ગયા છે, મોટી મોટી તમાકુ થઈ ગઈ છે. તમાકુને બહુ હવે ચૈત્ર આવતા આવતા તો આ તમાકુને કમ્પ્લીટ કરી જેવી છે. અને પહેલો નંબર તમાકુ બનાવી છે. જોઈ લો મિત્રો, અમારી તમાકુ બહુ બે વખત ખોદકામ કર્યું, ખાતર બાતર બધે વાંચે ચેળવણી ચાલુ જ છે. કે જોઈ લો, અમારા અવાર અવાર વિડીયો આવા આવતા રહે મિત્રો, જોઈજો. જોઈ લો મારી પહાન તમાકુ અને ખોદકામ ચાલુ હતું, આજ પટી ગયું છે. હા, અને પાળી બાંધવાની, પાળી બાંધીને જ જલ્દી ચેવણી કરી અને એકદમ પાવાની સગવડ કરી અને એકદમ એ તમાકુ આવી જાય.